હેલો તો દોસ્તો, તમે આ જોઈ રહ્યા છો અમારી આ ચેનલ પર, તો તમારું સ્વાગત છે. તો આ તમે જાણતા જ હશો કે આપણા ગુજરાતના સુપરસ્ટાર એવા માયરાબેન સોયાનું આજ રોજ તેમનું અવસાન થયું છે. તેઓ સિંગર જયેશભાઈ સોઢાભાઈ સાથે લાઈવ પ્રોગ્રામમાં અને વિડીયો આલ્બમમાં પણ એ કામ કરતા હતા. તેમનું જોરદાર કામ હતું, તેમનું વિડીયો બી જોરદાર જોરદાર ચાલતા હતા. તેમના ઇન્સ્ટાગ્રામમાં પણ બહુ જોરદાર વિડીયો ચાલતા હતા. એવા આપણા માયરાબેન સોયાનું આજે અવસાન થયું છે. તો તમે જોઈ રહ્યા છો તેમનું અવસાન કેવી રીતે થયું છે તે હજુ ખબર પડી નથી, પણ તમને જેમ જેમ આગળ માહિતી આવશે તેમ તેમ તમને બતાવવામાં આવશે. તો જોઈ રહ્યા છો આપણા માયરાબેન સોયા, તે જે જોરદાર એમના આલ્બમ બધા જ મિલિયનો પર ચાલી ગયા છે અને તેઓ વિડીયો એક્ટરમાં બહુ સારું કામ કમાવ્યું છે, નામ કમાવ્યું છે. અને તેઓ નવરાત્રિમાં પણ બુકિંગ એમનું ચાલુ જ હતું, પણ તેમનું આ જોઈ રહ્યા છો, આ જો દેખો, એમનું અવસાન થઈ ગયું છે.